તો યાત્રાધામ શામળાજી મંદિરે દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. અરવલ્લી જિલ્લાના યાત્રાધામ એવા શામળાજી મંદિરમાં શિયાળાની ઋતુના પગલે દર્શનના સમયમાં ફેરફાર કરાયો છે. ત્યારે મંદિર રાત્રે 8:30ને બદલે હવે 8 વાગે બંધ થશે. ત્યારે આજથી જ આ સમયમાં ફેરફાર કરાયો છે. ત્યારે મંદિર દર્શન સવારથી સાંજ સુધીના સમય રાબેતા મુજબ રહેશે. ત્યારે ભક્તોની જાણ માટે ટ્રસ્ટ દ્વારા આ અખબારી યાદી જાહેર કરાઈ છે. તો મહત્વના સમાચાર અરવલ્લીથી કહી શકાય. ત્યારે અરવલ્લીના યાત્રાધામ એવા શામળાજી મંદિરે દર્શનના સમયમાં ફેરફાર કરાયો છે. ત્યારે શિયાળાની ઋતુના પગલે દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં મંદિર રાત્રે 8:30ને બદલે હવે 8 વાગે બંધ થશે. ત્યારે આજથી જ આ સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જ્યારે મંદિર દર્શનના સવારથી સાંજ સુધીના સમય રાબેતા મુજબ રહેશે. ત્યારે ભક્તોની જાણ માટે ટ્રસ્ટ દ્વારા આ અખબારી યાદી જાહેર કરવામાં આવી છે.